નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર સાગર કલાણિયા, ખેડૂત કલ્યાણ સંગઠન ભાવનગર જિલ્લા મીડિયા કન્વીનર. મિત્રો, જે આજે ડુંગળીની નિકાસબંધી હટાવી લેવામાં આવી છે એ ઓગણસિત્તેર દિવસે હટાવી લેવામાં આવી છે અને આજે તમે જુઓ એ જશ લેવા માટે કીડીને મકોડાની જેમ ભાજપના નેતાઓ ઉભરી આવ્યા છે, પરંતુ સાચા અર્થમાં જશને યોગ્ય આ પત્રકાર મિત્રો છે, ખેડૂત આગેવાનો છે, ખેડૂતો છે ખુદ. પરંતુ કાલે મહુવા માર્કેટિંગ યાર્ડમાં એટલે કે સોમવાર તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસના રોજ સોમવાર કાલે જ્યાં પણ હરાજી છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, ત્યાં ફૂલ ગુલાબી શબ્દોથી તમામનું સ્વાગત પણ કરવાના છીએ. અને આવનારા સમયમાં તળાજા માર્કેટિંગ યાર્ડ હોય કે ભાવનગર માર્કેટિંગ યાર્ડ હોય ત્યાં પણ આ કાર્યક્રમો આપવાના દેવાના છીએ ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા. અને સાથે સાથે આ વિડીયોના માધ્યમથી ખેડૂતોને પણ એક મેસેજ આપું છું કે કાલે આવો, સૌ સાથે મળીને પત્રકાર મિત્રોનું, આગેવાન મિત્રોનું સ્વાગત કરીએ.